આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. 21 જૂનના રોજ બનાસકાંઠામાં કુલ 20 સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાશે. જિલ્લામાં એક જિલ્લા કક્ષાનો, પાંચ નગરપાલિકા વિસ્તારમાં તથા 14 કાર્યક્રમ તાલુકા કક્ષાએ યોજાશે. 21મી જૂન 2025ના રોજ 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે સંબંધિત અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં જનભાગીદારી થકી યોગ દિવસની ઉજવણી થાય તથા તાલુકા અને જિલ્લા કક્ષાએ યોગા અભ્યાસ સાથે જોડાયેલા લોકો, પોલીસ જવાનો સહિત વધુમાં નાગરિકો યોગ સાથે જોડાઈને બનાસકાંઠામાં ધામધૂમથી યોગ દિવસ 2025ની ઉજવણી કરાશે. તેમણે જણાવ્યું કે 21 જૂનના રોજ જિલ્લામાં યોગના કુલ 20 કાર્યક્રમ યોજાશે, જેમાં એક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, પાંચ નગરપાલિકા વિસ્તારના કાર્યક્રમ તથા 14 તાલુકા કક્ષાના કાર્યક્રમ થકી યોગ દિવસની ઉજવણી કરાશે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર, પાલનપુર ખાતે યોજાશે. આ બેઠકમાં અધિક જિલ્લા કલેક્ટર શ્રી સી.પી. પટેલ, પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.